એક મહત્વપૂર્ણ સમાચાર, લોકસભા ચૂંટણીને લઈ વડાપ્રધાન મોદીએ નવો નારો આપ્યો છે. કહ્યું, હું છું મોદી પરિવાર નામથી તેમને નવો નારો આપ્યો છે. તેલંગાણામાં પીએમ મોદીના નારા બાદ ભાજપ નેતાઓના સોશિયલ મીડિયામાં પણ આ નારો ગુંજ્યો છે. ગૃહમંત્રી અમિત શાહે પણ સોશિયલ મીડિયામાં લખ્યું, મોદીનો પરિવાર. જેપી નડ્ડાએ પણ પોતાના નામ સાથે મોદીનો પરિવાર નામ જોડ્યું છે. 2019માં હું છું ચોકીદાર બાદ હવે 2024ને લઈને હું છું મોદી પરિવારનો નારો જોવા મળી રહ્યો છે. લાલુ યાદવના પીએમ મોદી પર પ્રહારનો સમગ્ર ભાજપે આ વળતો જવાબ આપ્યો છે. મહત્વનું છે કે ગઈકાલે લાલુ યાદવે પટનામાં પીએમ મોદી પર આકરા પ્રહાર કર્યા હતા અને ત્યારબાદ વડાપ્રધાને તેલંગાણામાં આજે આ નારો આપ્યો છે અને આ નારો ભારતીય જનતા પાર્ટીના નેતાના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં પણ ગુંજ્યો છે. લોકસભા ચૂંટણી પહેલા આ નારો આપવામાં આવ્યો છે.